ગાઈસ, આમાં હવે મહારાજ આવી ગયા, હવે મંદિર ખોલશી. હવે અમે જઈ રહ્યા છીએ મંદિરમાં, તો તમને બતાવીએ. આજ મંદિર ખોલ્યું, હવે અમે અંદર જઈએ છીએ, તમે જોજો. અમે અંદર જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. ઓકે ગાઈસ, અમે ફાઇનલી અંદર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ છે આપણું મંદિર, ખરપડિયા મહાદેવ મંદિર, વિસનગર. તમે જોઈ શકો છો. આગળ બતાવો બીજું. આ છે આપણા મહાદેવ, ગુરુ મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. આ રહ્યું, તમે દર્શન કરજો. આ છે આપણે અંદર કૂવો છે, તમે જોઈ શકો છો. આ કૂવો કેટલા વર્ષ જૂનો? કેટલા વર્ષ છે જૂનો? 820 વર્ષ જૂનો કૂવો છે આપણે, તમે જોઈ શકો છો. અને હવે તમને અંદર પણ દર્શન કરાવી દઉં. અંદર પણ આગળ તમે બન્યા રહેજો વ્લોગમાં. આજે લંગોટ છે ગુરુ મહારાજની. કેટલા વર્ષ જૂની? 400 વર્ષ જૂની છે. અને આ પણ ભૂલું પણ તમે જોઈ શકો છો. અને આ છે ભગવાનની ધોણી, હનુમાનજીનું મંદિર, તમે જોઈ શકો છો. આ છે ભૈરવ દાદાનું મંદિર, તમે જોઈ શકો છો. ખરપડિયા મહાદેવ બહુ જૂના, બહુ જૂનું છે મંદિર, તમે જોઈ શકો છો. આ જો બીલી પત્તાનું ઝાડ છે અને આ ચમત્કારી હનુમાનજી છે. ઓકે ગાઈસ, ફાઇનલી આપણા મહારાજે મંદિર ખોલી દીધું હોય, તમે જોઈ શકો છો. આ છે આપણા ખરપડિયા મહાદેવનું મંદિર, જોઈ લો. લક્ષ્મી નરસિંહ ભગવાન. ઓકે ગાઈસ, ફાઇનલી તમે જોઈ શકો છો મંદિર પણ કેટલું સુંદર છે. ઓકે, આ છે આપણા મહાદેવનો ફોટો. ઓકે, એને ગુરુ મહારાજનું મંદિર છે. સી બગીચો તમે જોયો હશે, જોઈ શકો છો. ઓકે ગાઈસ, આ રહ્યો આપણા કૂવો, તમને અંદર પાણી પણ બતાવું. કૂવો. ઓકે ગાઈસ, જોઈ શકો છો તમે, 700 વર્ષ જૂનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ બધી જગ્યા મંદિરની જ છે. મિત્રો, તમને બધું બતાવ્યું મેં મંદિરમાં કેવું હોય છે. તો તમે અમારા વિડીયોને સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ કરજો અને ખૂબ પ્રગતિ પંથજી.